બાળકોને ભોજન સારું નથી મળતું, રસોઈ ખરાબ મળે છે.
આદર્શ નિવાસી શાળા પાઈ જેતપુર રાસલીની આ મુલાકાત દરમિયાન છોકરાઓને જમવાનું અપૂરતું મળે છે એવી ફરિયાદ છોકરાઓની પણ મળી છે. સાથે સાથે રસોડામાં ચેક કરતા શાકભાજી જે આવ્યું છે, ગઈકાલે સાંજે જ આવ્યું છે એમ કહેવામાં આવે છે, એ શાક ભાજી આખી બગડી ગયેલી હતી, પકડાય પણ જર્જરિત થઈ ગઈ હતી, એને ખાઈ પણ શકાય નહીં, ફેંકી દેવાની હોય. સાથે સાથે દૂધી અને ટામેટાં પણ હતા, એમાં પણ ફૂગ આવેલી હતી. એટલે કહી શકાય કે આદિવાસી વિસ્તારમાં આદિવાસી બાળકોને આ કુપોષિત અનાજનું ખવડાવવામાં આવે છે અને આદિવાસીઓને જેમ પુનિયાવાટમાં થયું તેવો બીજો બનાવ ના બને એની સરકારે કાળજી રાખવી જોઈએ.
ભ્રષ્ટાચારી અધિકારીઓ છે.
આખું ગુજરાત જ ભ્રષ્ટાચારવાળું છે તો તમે અધિકારીઓ ક્યાં વાત કરો? આખું સરકાર ભ્રષ્ટાચારી છે.
આદિવાસી બાળકોનું શોષણ.
શોષણ તો થઈ રહ્યું છે, તમે દેખો છો ને, કોઈની વાચા ત્યાં ફૂટતી નથી, વાચા ફૂટે છે દબાઈ દેવામાં આવે છે. આ સત્ય વાત કરવામાં તમારી સામે મને કોઈ બીક નથી. આ તંત્ર જે ચાલે છે, મને ખબર છે ત્યાં સુધી વિધાનસભામાં જ્યારે પ્રશ્નો પૂછાતા હોય ત્યારે વિધાનસભાના માન્ય સભ્યોને બધાને બુકલેટ આપવામાં આવતી હતી. બુકલેટમાં શું જવાબ લખ્યો છે એ વાંચવામાં આવતો. મારો પ્રશ્નનો વારો હોય તો હું વાંચીને એનો જવાબ લઈ શકું છું અને બીજા કોઈ સાથી મિત્રને પૂછવું તો પૂછી શકતા હતા. એ સિસ્ટમ સરકારે એના માટે બંધ કરી કે સરકારની પોલ ખુલે ના અને બંધ થઈ જાય, એટલા માટે આ સિસ્ટમ ત્યાં દાખલ કરી છે.
આમાં દાળ ભાત એવું જ આપે બધું, રોટલી ને એવું.
દૂધ તો શું તકલીફ ખાવામાં શું તકલીફ છે?
દૂધ આપે. પાણી એને બટાકા ને એવું ચાલે, પાણી જેવું જ બધું.
બોલ ને.
ના ફરાતું પેટ.